તો હેલો મિત્રો, નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે જવાનું છે આપણે ગામ બાજુ. આજે મળી ગઈ છે છૂટી એટલે આપણે જઈશું ક્યાંક ફરવા. તો ફરવા જવાનો પ્લાન વિચારીએ છીએ. હજી ગામમાં જઈશું, ગામમાં જઈને વિચારશું કે કઈ જગ્યાએ ફરવા જવાનું છે. ઓકે, તો ચલો let's go. Motorcycle બેન સેલ મારીએ એટલે બનાવીએ વીડિયો. ઠીક હે. ઘરેથી ચાલોથી પહેલાં મમ્મીએ બનાવી દીધો છે ચા, તો આપણે હવે થોડો પી લઈશું ચા. ચા પીને પાછા થશું રવાના. હાય હાય, ઘરની ચા એટલે એક નંબર હો. તો મિત્રો, આ આપણી બાઇક ઢોકેલી પડી છે, હવે આને કરીશું ચાલુ. શું ધૂળ કેટલી લાગી ગઈ છે જુઓ. સિંગલ લાઇટ અને લાઇટ બધું ચાલુ પડ્યું છે. ઓકે, તો ફાઇનલી હવે જવું છે નકલંગના મંદિરે. લવાણા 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 હે ને મૂળી નામ હે, લોણા લોણા લેવું છે. તો ચલો let's go. લ્યા લ્યા. ઓકે ચલો. ઓકે, લઈને આ ચાલ્યા છીએ અને ગામમાંથી લઈને આવ્યા હતા, જે આને લેવા એક ભાઈ આવી રહ્યો છે. ખુલી જા સિમ સિમ. આને થોડું આપણે પાછું લેવું પડશે. પડી જવાની સંભાવના. ફાઇનલી આપણે રવાના થઈ ગયા છીએ. વાયરાના કારણે અવાજ થોડો ઓછો કેપ્ચર થાય તો સોરી, આપણે જોડે બાઇક હે નહીં. ઓકે, આ આપણો ઓફ રોડિંગ રસ્તો. 9 દિવસ પછી આપણા હાથમાં બાઇક આવ્યું છે. તો સ્પ્લેન્ડર ચલાવી ચલાવીને ગેરમાં કન્ફ્યુઝ થઈ જવાય આગળ પાછળમાં. હવે રૂક જા બબુઆ, રૂક જા, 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 રૂક જા.
એટલે આ બાઇકમાં પેટ્રોલ નથી ગુલામ.
ઓકે, પેટ્રોલનો બાટલો લાવો.
આ આવ્યું પેટ્રોલ, આપણે આમાં નાખવાનું હોય, થોડું કમ પડાઈ ગયું. તમે જાઓ, અહીંયા બાઇક પડ્યું, ચાવી અંદર પડી, મારા વાળા ઉપર લાગ્યા તે.
એટલે ઈ બાઇકમાં થઈ રહ્યું કે આમ?
આમાં થઈ રહ્યું, એમાં તો ટોકે ભરેલે. બહુ દિવસ ઉઠાયું તો પેટ્રોલ પણ અંદર નહીં હે. ચલો, let's go. Finally highway ઉપર આવી ગયા છીએ અને હાઈવે ઉપરથી જઈશું સ્ટેશન ઉપર જવાનું હોય. વાયરાના કારણે અવાજ થાય તો સોરી. આપણે પહોંચ્યા સ્ટેશને, સ્ટેશને પહોંચીને આયા દુકાને. Hi bro, how are you? તો આ છે સ્ટેશનનો માહોલ ના આપણે દુકાન. ઓ બાબા ભાઈ, તમે દો ને. ઓકે, અમે પડી આપણી બાઈક. વિપુલસિંહ આવ્યા છે. તો હવે આ શું નીકળી ગયા આપણે પાલનપુર મોટા ભાઈ ફાઇનલી સ્વિફ્ટ લઈને નવો પિકઅપ ડાલો લેવા. પોતે ઓનર છે.
આણંદ.
ચલો મિત્રો, તો આપણે નીકળી ગયા હો. શું લેવા અંકા નીકળે?
સુખનો સૂરજ ઉગાડવા પિકઅપ.
પિકઅપ મહેન્દ્રા.
અમારો આબો જોયો ભાઈ, ભેગો ને ભેગો.
ઓનર તમે છે, તમારો આવશે વિડીયો, ચિંતા
બબાનો નહીં આવે, મારો નહીં આવે, ચાલશે, બબાનો આ બધું.
બબન પહેલા લેવાના.
બબાન બધી લેવાના ગાડી.
હા, તો ફાઇનલી થરાદ પહોંચી ગયા. ત્યાંથી આપણે પાલનપુર પહોંચવાનું હોય.
માર કુલદીપ તોલા ચેન જેને
ઓકે, નવા ડાલાના ઓનર,
હજી તો આપણને 30-40 કિલોમીટર હેડ છે, પછી નાસ્તો કરશે, પછી થશે.
ધીમે ધીમે કરાવી દઉં પતંગ પટે.
ન્યૂ ડાલાના ઓનર,
મારા બેટા હવે મોટા થાય અમને કાઢી
છોટા ઓનર, બડા ઓનર,
આપણે 5 વર્ષ થાય એટલે પહેરે.
પાર્ટનર, પાર્ટનર.
પાર્ટનર પોતે.
હા, પોતે પાર્ટનર છે.
હા, પાર્ટનર નો પાર્ટનર દેખો, શોખ દેખો તમે ખાલી.
હેઠિયા મારાથી કમ છે.
હા
હેઠિયા ત્રણ જ છે ને એક નોની છે, ચાર જ.
છે ને
એક સટોડી ને ત્રણ ઓલી.
ઓનર ત્રણ તો પાછો.
અડધની ત્રણ એવી બે વેટિયા થઈ ગયું છે, પછી હવે જ ના થાય પછી.
હવે આમ કરાવી ગયો.
સ્વિફ્ટની સફર.
Thara to Deesa highway. Lanka યો યો.
મનનો વિડીયો ચાલુ થઈ ગયો.
અમારે એવું ને એવું છે રાયડા.
આપણે કાળી બજારનો ધંધો નથી બાબા.
આ જગ્યા કઈ જગ્યાએ આવે?
એવું ને એવું ઠીક છે, હાલો.
રિક્સ રિક્સ તો કરે, ધંધો કાળી બજારનો.
આપણે પોકી ગયા ડીસા. ડીસા લઈને કરવાનું છે આપણે. આમાં શું કરવાનું ભાઈ? જમણવાર ખાવા ખાવાનું, દેશી ભાષામાં ખાવા ખાવાનું છે.
ખાવા ખાવાનું, ખાવા દેશી ભાષા અંબાને
ચલો પાછા પાલનપુર સીધા શોરૂમ હોય
ખાવા ખાઈને મળો તમને અડધો કલાકમાં પાછા.
ખાવા બેસે. વિડીયો નહીં ઉતારે છે કે અમને આવે શરમ. ઓકે, ગાડી પાર્ક થઈ રહી છે. સાહેબ ઉભા છે, સાહેબ પાર્ક કરવા ના પાડે છે. સાહેબને થોડા મારા ટોટા ગળાઈ દીધા હતા વધો નથી. હોટલ એટલે બડી આવો, ડીસાની પ્રખ્યાત હોટલ. હોટલ શું નામ છે?
આનંદ.
આનંદ હોટલ.
મેં ભાઈ દેશીને કીધું
અનુભવ કેવો? પહેલી વખતનો?
પહેલે વખત ટ્રાય મારી.
પહેલી વખતનો અનુભવ છે. મસાલા કમ એસે બોલ રહે. હા,
અમાર કોક લઈને તો આવે.
ઓલી ભે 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 લાવવાની ભે.
ઓલી ભે હવાઈ બાપુ લેતા આવે ડોહા.
હેલો મિત્રો, ખાઈને આપણે નીકળી ગયા છીએ બહાર કોટ ધરાઈને. જોઈ શકો છો ડીસા. તો હવે જઈશું આપણે પાલનપુર સીધા શોરૂમની બાજુમાં. બાજુમાં નહીં, મતલબ શોરૂમમાં જ જવાનું છે. ઓકે, નવી ગાડીનો ઓપનિંગ કરવા લેવા માટે. ચલો let's go, મળીએ શોરૂમમાં જઈને. Bye bye. Mahendra શોરૂમમાં છે ભાઈ, ક્યાંય બતાવે, બહુત ही बढ़िया.
તો અમને લેવા દો ને વધારે લોદરા.